ગુજરાતના રાજકારણમાં અત્યારે હાલ ગરમાવો આવ્યો છે. જો વાત કરવામાં આવે વિસાવદર અને કડીમાં પેટા ચૂંટણી થવાની છે, પરંતુ ક્યાંક એની પહેલા અત્યારે હાલ કડીના રાજકારણમાં પણ મોટા પાયે ગરમાવો જોવા મળ્યો છે. ખાસ કરીને કડીમાંથી ભાજપ કોને ઉમેદવાર જાહેર કરશે, Congress દ્વારા કયા ઉમેદવારને જાહેર કરવામાં આવશે, એ નામો વિશે આપણે અત્યાર સુધી ચર્ચા કરતા આવ્યા છે. પરંતુ ક્યાંક હવે સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે Congress દ્વારા મુખ્ય ત્રણ નામ એવા છે કે જેને સીધા જ હાઈ કમાન્ડ ઉપર મોકલવામાં આવ્યા છે અને ખાસ કરીને આ ત્રણ નામમાંથી જ હવે ઉમેદવાર છે તેને જાહેર કરવામાં આવશે. શું છે સમગ્ર વિષય, ત્યાંનું જાતીય સમીકરણ કેવું છે, ખાસ કરીને આ ત્રણ નામો કયા છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કડી અને વિસાવદરની ચૂંટણી આવી રહી છે, એને જ લઈને ક્યાંક અત્યારે હાલ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે કડી છે, કડીમાં જે સ્વર્ગીય કરસન સોલંકી હતા તેમના નિધન બાદ એ બેઠક છે તે ખાલી પડી હતી અને હવે આ જ બેઠકને લઈને ઓગણીસ તારીખે મતદાન થવાનું છે. પરંતુ એની પહેલા ભાજપ હોય, Congress હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, તે ત્યાં પોતાનો કયો ઉમેદવાર જાહેર કરશે તે સૌથી અગત્યનો સવાલ હતો. ભાજપ વિશે આપણે અત્યાર સુધી વાતચીત કરતા આવ્યા છે કે ભાજપમાં અનેક એવા લોકો છે જે લોકોએ ટિકિટ માંગી છે, પરંતુ જો વાત કરવામાં આવે કોંગ્રેસની તો અત્યારે હાલ કોંગ્રેસમાંથી સૌથી ચર્ચિત ત્રણ નામ એવા સામે આવ્યા છે કે જે લોકોના નામ છે તે ઉપરની કક્ષાએ પણ મોકલવામાં આવ્યા છે અને લગભગ કડી માટે થઈને આ ત્રણ નામમાંથી જ કોઈ એક વ્યક્તિને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવશે. સૌથી પહેલા તો આ ત્રણ નામ વિશેની વાત કરવામાં આવે છે તો Ramesh Chavda, Prahlad Vaghela અને Naresh Solanki છે, જે આ ત્રણેય લોકોના નામ અત્યારે હાલ ચર્ચામાં આવ્યા છે કે આ ત્રણ લોકોમાંથી જ કોઈ એક એવો વ્યક્તિ હશે જે કોંગ્રેસનો ઉમેદવાર તરીકે કડીમાં ચહેરો બનશે અને કડી વિધાનસભાની બેઠક માટે તે ઉમેદવાર તરીકે તેનું નામ છે તે જાહેર કરવામાં આવશે. જાતીય સમીકરણોને આધારે આપવામાં આવતી ગ્રામીણ વિસ્તારની ટિકિટોનું કોકડું છે તે હવે કડી પેટા ચૂંટણીમાં વધુ ગૂંચવાતું દેખાય છે. અનુસૂચિત જાતિ અનામત બેઠક તરીકે અસ્તિત્વમાં આવી હતી. આ બેઠક પર વર્ષ બે હજાર બારમાં કોંગ્રેસના Ramesh Chavda ભાજપના હિતુ કનોડિયાને હરાવીને વિજયી બન્યા હતા. વર્ષ બે હજાર સત્તરમાં ભાજપના સ્વર્ગીય કરશન સોલંકીએ કોંગ્રેસના સિટિંગ ધારાસભ્ય રમેશ ચાવડાને હરાવ્યા હતા અને વર્ષ બે હજાર પચીસમાં ભાજપે રિપીટ કરેલ જે સ્વર્ગીય કરશન સોલંકી છે તેમને કોંગ્રેસના પ્રવીણ પરમારને હરાવ્યા હતા અને વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં સિટિંગ ધારાસભ્ય કરશન સોલંકીનું અકાળે અવસાન થતાં આ બેઠક ખાલી થઈ છે અને હવે એના જ માટે ચૂંટણી છે તેને જાહેર કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને Ramesh Chavda વિશેની જો વાત કરવામાં આવે તો Ramesh Chavda છે તેમને ફરી એક વખત ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવી શકે છે એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે, કારણ કે તેમને બે હજાર બારમાં ભાજપના હિતુ કનોડિયાને હરાવ્યા હતા અને કડીની બેઠક છે તે જીતી હતી. એટલા જ માટે થઈને ક્યાંક હવે Congress છે ત્યાં બેઠક જીતવા માટે થઈને રમેશ ચાવડાને પણ આગળ પડતું નામ આપી શકે છે તેવી પણ ક્યાંક ચર્ચા સામે આવી રહી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કડીના ઇલેક્શન વિશેની તો અત્યારે હાલ કડીથી પણ અનેક એવા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ભાજપ છે તે કોઈક મહિલા ઉમેદવારને મેદાને ઉતારી શકે છે અને ખાસ કરીને એની અંદર પણ ઘણા બધા એવા દાવેદારો છે કે જે લોકોને ભાજપ ટિકિટ આપી શકે છે, પરંતુ એની સામે જ એટલો જ મજબૂત ઉમેદવાર ઊભો રાખવા માટે થઈને હવે કોંગ્રેસે પણ ક્યાંક અનેક એવા નામોની ચર્ચા કરી છે અને આ જ નામોને આધારે ત્રણ નામ છેલ્લે બહાર પાડવામાં આવ્યા છે ને એ ત્રણ નામ વિશે આપણે ચર્ચા કરી એ પ્રમાણે Ramesh Chavda, Prahlad Vaghela અને Naresh Solanki છે એ લોકોને પણ ક્યાંક હવે ટિકિટ આપવામાં આવી શકે છે એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે. પરંતુ આ ત્રણ નામમાંથી પણ જો કોઈ ચર્ચિત નામ હોય તો એ છે Ramesh Chavda. એટલે કે ક્યાંક હવે Congress આ ત્રણ નામમાંથી કોને ટિકિટ આપે છે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે અને જે પ્રમાણે ટિકિટ આપવામાં આવે છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનો સામે કયો ઉમેદવાર હશે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીનો પણ કયો સામે ઉમેદવાર ઉતારવામાં આવશે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. કડી અનામત બેઠક પર બે વર્ષ બે હજાર સત્તરની જો વાત કરવામાં આવે તો ભાજપ અને Congress બંને પાર્ટીએ રોહિત સમાજના ઉમેદવારને ટિકિટ આપી હતી અને વર્ષ બે હજાર બાવીસમાં પણ બંને પાર્ટીએ રોહિત સમાજના ઉમેદવારને ટિકિટ આપી હતી. જેથી હવે પેટા ચૂંટણીમાં પણ પેટા જાતિ સમીકરણોને જોઈને બંને પાર્ટી આ જ રીતે ટિકિટ આપશે, કારણ કે ભાજપ કે Congress એક બેઠક માટે થઈને આખા સમાજને નારાજ કરવાનું પસંદ કરશે નહીં. જો માહિતી અનુસારની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં સિત્યાસી જેટલા દાવેદારોએ કડી બેઠક માટે ભાજપમાંથી દાવેદારી કરી હતી, પરંતુ છેલ્લી ઘડીએ આશ્ચર્યચકિત રૂપે સ્વર્ગીય કરશન સોલંકીને રિપીટ કરવામાં આવ્યા હતા. એટલે કે ક્યાંક કડી અને વિસાવદર બેઠક માટે જે મતદાન થવાનું છે એને જ લઈને અત્યારથી હાલ ગુજરાતનું રાજકારણ છે તે ગરમાયું છે ને આ વખતે પણ ક્યાંક કંઈક આવું થઈ શકે છે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. એટલે કે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે Congress દ્વારા ત્રણ નામ બહાર પાડવામાં આવ્યા છે, જેને ઉપરી લેવલે મોકલવામાં આવ્યા છે, એમાંથી હવે ઉપરની કક્ષાએ કયું નામ નક્કી કરવામાં આવે છે અને કડીમાં કયો ઉમેદવારને બહાર પાડવામાં આવે છે Congress દ્વારા, એ પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.